નમસ્કાર, હું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. mahisagar જિલ્લાના santrampur તાલુકાના ચીતવા ગામે શ્રી ચીતવા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે પ્લાસ્ટિક મુક્ત દિવસની ઉજવણી કરવામાં આવી. વેકેશન દરમિયાન શાળાના વિદ્યાર્થીઓ તેમજ શાળાના શિક્ષકો દ્વારા આ પ્લાસ્ટિક મુક્ત દિવસની ઉજવણી કરવામાં આવી. શાળાના વિદ્યાર્થીઓએ શાળાના પટાંગણ તેમજ આજુબાજુના વિસ્તારમાં પ્લાસ્ટિક સહિત સફાઈ ઝુંબેશ અભિયાન ચલાવ્યું. આ પ્લાસ્ટિક મુક્ત દિવસ નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પોતાના વિસ્તારમાં પણ જાગૃતિ આવે અને ભવિષ્યમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વપરાશ કરીએ તે હેતુસર વડાપ્રધાનના સ્વચ્છ ભારતના અભિગમને આગળ ધપાવી સાફ સફાઈ કરી જાગૃતિ અભિયાન હાથ ધર્યું હતું.